નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ તાલુકાના વાગદા ગામે આવેલ થર્મલ પાવર સ્ટેશનના સ્ટોર ગોડાઉનમાંથી ચોરી કરવાના પ્રયાસમાં પોલીસે કાર્યવાહી કરી. તાપી જિલ્લાના સોનગઢ પોલીસે શુક્રવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ સોનગઢ તાલુકાના વાગદા ગામે આવેલ થર્મલ પાવર સ્ટેશનના સ્ટોર ગોડાઉન પાસે ભંગારની ચોરી કરવાના પ્રયાસમાં ઉકાઈ પોલીસે રાજુ ગામિત અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાપી એસઓજી પોલીસે મગદુમનગર રોડ પરથી ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી બે લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ પાસેથી શુક્રવારના રોજ બે કલાકની આસપાસ મળતી માહિતી મુજબ બાતમીના આધારે સ્વીટી પાર્ક પ્લોટ થઈ મગદુમનગર જતા રોડ પરથી નંદુરબારના નિતેશ વળવીને ગાંજા સાથે ઝડપી લીધો હતો, જેમાં એસઓજી પોલીસે બે લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ નંદુરબારના સુનિલ વરસાવે અને મગદુમનગરના નિલેશ તેમજ ચંદાબેનને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના ડોસવાડા ગામની સીમમાં અકસ્માત સર્જાયો, જેમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ડોસવાડા ગામની સીમમાંથી જયસિંહપુરા ગામના દશરથ ભીલ પસાર થઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમને ઈજા પહોંચતા તાત્કાલિક સોનગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા બાદ વ્યારા સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકની આસપાસ મળી હતી. સોનગઢ હનુમંતિયા ગ્રામ પંચાયત સમરસ થતા ગ્રામજનોએ શુભેચ્છા આપી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ હનુમંતિયા ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ અને સભ્યોને ગ્રામજનો તેમજ તેમના ટેકેદારો દ્વારા તાલુકા સેવા સદન ખાતે પહોંચી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી, જે બાબતની માહિતી સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા અમદાવાદ ખાતે થયેલ વિમાન દુર્ઘટનાને લઈ તમામ કાર્યક્રમ મોકૂફ રાખ્યા. તાપી જિલ્લાના ભાજપ સંગઠનના પ્રમુખ સુરજ વસાવા દ્વારા જણાવ્યા મુજબ અમદાવાદ ખાતે થયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈ તાપી જિલ્લાના ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સમયમાં આયોજિત તમામ કાર્યક્રમો સ્થગિત કરવામાં આવ્યા છે, જે અંતર્ગતની માહિતી શુક્રવારના રોજ અગિયાર કલાકની આસપાસ મળી હતી. સોનગઢ તાલુકાના મોટી ખેરવાણ ગામની સીમમાં અજાણ્યા વાહન ચાલકે આધેડને ટક્કર મારતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ એક કલાકે મળતી માહિતી મુજબ મોટી ખેરવાણ ગામની સીમમાંથી લક્ષ્મણ ગામિત નામના આધેડ બાઇક પર જતા હતા ત્યારે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં આધેડનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
TAPI જિલ્લાના વ્યારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે અધિકારીઓની હાજરીમાં કૃષિ જાગૃતિ યાત્રા થકી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંદાજિત ત્રેવીસ હજાર નવસો ચોત્રીસ ખેડૂતો અને મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ વૈજ્ઞાનિક માર્ગદર્શન મેળવ્યું હતું, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા ચૂંટણી સંદર્ભ સરકારી આરામગૃહો, ડાક બંગલાઓ અને વિશ્રામગૃહોના ઉપયોગ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. TAPI જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા શુક્રવારના રોજ એક કલાકની આસપાસ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આગામી દિવસોમાં યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત સરકારી આરામગૃહો, ડાક બંગલાઓ અને વિશ્રામગૃહોના ઉપયોગ અંગે અલગ અલગ મુદ્દા આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વ્યારા શહેરના પુલ ફળિયા વિસ્તારમાં પોલીસે રેડ કરી વિદેશી દારૂનું વેચાણ કરતા આરોપીને ઝડપી લીધો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સિંગી પુલ ફળિયા વિસ્તારમાં પ્રોહિબિશન અંગે રેડ કરી હતી, જ્યાં અનિલ ઢોળિયાના ઘરની બાજુમાં પજારીમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. SAMAYKRANTINEWS ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.